આજરોજ ખેડબ્રહ્મા ડિવિઝનના ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગર, ચિઠોડા, પોશીના પોલીસ સ્ટેશનનો પ્રોહી મુદ્દામાલનો વારતોલ ગામની સીમમાં નાશ કરવામાં આવેલ, જેમાં ટોટલ 99 ગુનાઓ, 14,031 બોટલ, અંદાજિત રૂપિયા 2077107 મુદ્દામાલ હતો, જેમાં એસડીએમ નિમેશ પટેલ sir, Dysp Gohil sir, નાસબંધી અધિકારી પ્રજાપતિ સર તથા ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગરના થાણા અધિકારી શ્રી, પીઆઈ તથા પીએસઆઈ શ્રીઓ હાજર રહેલ. પ્રોહી મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ. એડિટર:ઝાકીર હુસેન મેમણ.